અવી પટેલે કેનવાસ પેઇન્ટિંગ પ્રદર્શન સાથે the liquid એજ રજૂ કર્યું. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કલાકાર અવી પટેલના નોંધપાત્ર કેનવાસ પેઇન્ટિંગનું પ્રદર્શન the liquid એજ આજે અમદાવાદની ગુફામાં શરૂ થયું, જે મોહક આર્ટવર્કમાં પોતાની જાતને તરબોળ કરી દેશે. અવી પટેલનું તાજેતરનો સંગ્રહ તેના વિશિષ્ટ ઉત્સાહ અને કલાત્મક સાર સાથે પ્રેક્ષકો પર છવાઈ ગયા હતા. બાળપણમાં જુસ્સાથી કલામાં પોતાની યાત્રાનો પ્રારંભ કરનાર અવી પટેલે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરવામાં પ્રગતિ કરી છે, જે તેણીના ભાવનાશીલ સર્જનો અને સર્જન માટેના જુસ્સા સાથે પ્રેક્ષકોને મોહિત કરી દીધા હતા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
ઓકે, મારું નામ અવી પટેલ છે અને હું છેલ્લા પંદર વર્ષથી આ ફિલ્ડમાં છું. અ, હું કેનવાસ પેઇન્ટિંગ કરું છું ને એક્રેલિક કલર આ અત્યારે મારા એક્ઝિબિશનમાં યુઝ કરેલા છે. મારી અ, અત્યારે એક્ઝિબિશનની થીમ છે લિક્વિડ એજ અને ટોટલ પેસ્ટલ કલરથી આ થીમને મેં આખી પ્રોપર બનાવેલી છે. અને હું પેઇન્ટ વર્સટાઇલ આર્ટિસ્ટ છું અને કેનવાસ સિવાય મેં સિમેન્ટ, મેટલ, ક્લોથ અને રગ આર્ટ એ બધું જ કરેલું છે. એક્રેલિક શીટ ઉપર પણ મેં વર્ક કરેલું છે. આ અ, આ મેં લાસ્ટ છ મહિનાથી હું આની પર જ આ થીમ પર કામ કરું છું, લિક્વિડ એજની થીમ પર, અને ત્રીસ પેઇન્ટિંગ બનાવેલા છે અત્યારે. અ, આ અત્યારે અમદાવાદની ગુફામાં તારીખ સાતથી બાર સુધીનું એક્ઝિબિશન અત્યારે રાખેલું છે અને ટાઈમ છે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીનો.